તો ફેમિલી, ઘણા ટાઈમથી એક બેનની કોમેન્ટ આવે છે, વૈશાલી અને મિતલી બેને ચેલેન્જ આપવાની છે, તો તૈયાર થાય છે હજી. તો આ એરિયા ફુગા આપણે પાંચ પાંચ ફુગા આપશું બેને અને ચેલેન્જ કરવાની છે કે જે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય ભોળાનાથ. તમે તો I hope તમે મને ઓળખતા જ હશો બધા.
તો ક્યાં નાચો મેં?
આજે અમારે બનાવવાની છે ન્યૂ રેસીપી. ખબર નહીં હું બનાવવાનું છે. આ રહ્યા અમારા ભાભી, જે અત્યારે રોટલીનો લોટ બાંધી રહ્યા છે. અને શું બનાવવાનું છે જમવામાં?
જય માતાજી. નાસ્તો બનાવવાનો છે મસાલા રોટલો, પછી ખીચડી કઢી ને શાક ને રોટલી.
મારે
હમ તો આજે અમારા ઘરે બનવાની છે કઢી ખીચડી અને મસાલાવાળો રોટલો. અને અહીંયા રે અમારા મમ્મી, જે અત્યારે લસણ ફોલે છે. મમ્મી, લસણ હોય ને ફોલો?
કઢીમાં નાખવા.
કઢીમાં લસણ હોય?
હા, પેલી કઢીમાં હોય જ ને.
હમ અને જો ગાઈઝ, આ રહી મારી નાની બેન બે, આરોહી અને એન્જલ.
પછી મારે કોઈ રોય.
એ બે રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. આજે શનિવાર છે એટલે આજે વહેલા હાર જવાનું હોય અને વહેલા છૂટી જશે ચાર વાગે.
આજ તો હવે બે બે ચોકલેટ લીધી છે બધાને વેન કરાવવા, એટલે એક છોકરાને જવું ને તો આ બધા વેન કરશે
ક્યારે જવાનું છે?
વાહ દીદી, વાહ દીદી.
વિશાળમાં. ને પછી અમે જો ચોકલેટ લેવા છે એ વેન કરાવવા, પછી વેન કરાવીને.
કહે છે કે મેં ચોકલેટ લીધી છે અને ત્યાં સ્કૂલે વેન કરાવવા માટે.
તો હેલો ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને હું આવી ગયો છું રેકડીયાથી ઘરે, લારીયાથી ઘરે. અને આવીને જોયું તો મારા મમ્મી તો બધો લબાસો માળિયામાંથી કાઢે છે, તેલના ડબ્બા ને એવું બધું, તો એ ઉપર ચડ્યા છે. તો આપણે નવો ધંધો ચાલુ કરવો છે, ચીકીનો ને ખજૂર પાક ને સિંગ પાક ને એવું બધું. એટલે શું કહેવાય, એની લાકડાની પટ્ટી આપણે પોરની પરાઠા પોર લગભગ બનાવી હતી, એ મળતી નથી એટલે ચડ્યા છે મારા મમ્મી ઉપર. એને ખબર હોય ક્યાં મેકેલું છે, પણ યાદ નથી રહ્યું એને તે તો ક્યાં પટ્ટી મેકેલી છે લાકડાની. તો તમારા મમ્મી બધો સામાન ઉતારે છે હેઠે અને અમારા બેન બાજો ઘેર કરવા આવેલા છે, તો નખ કાપી રહ્યા છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. જમવામાં તો હું બનાવી નાખ્યું છે રીંગણાનું શાક છે ને ખીચડી લાગે, ખીચડી છે કે ખીચડી અને રીંગણાનું શાક છે. હજી જમવાની તો વાર છે, કારણ કે આપણો ટાઈમ મોડો છે. મોડો એટલે બે અઢી વાગે હું જમવા આવું, પપ્પા એક દોઢ વાગે આવે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો મળીએ પાછા.
તો ફેમિલી, ઘણા ટાઈમથી એક બેનની કોમેન્ટ આવે છે, તો કે અમારા સબસ્ક્રાઈબર લાગે છે, તો એમની ઈચ્છા એવી છે કે દુના કહે છે એ કોમેન્ટમાં કે ટોલાવાળો બ્લોગ બનાવો, ટોલાવાળો બ્લોગ બનાવો. તો બેન, મારા માથામાં ખોડો છે, ટોલા નથી, તો તમારી ઈચ્છા પૂરી કરીએ છીએ અમે. ને આ ખોટું ખોટું હવે તમારી ઈચ્છા પૂરી કરવા તો ટોલા વીણી છે. હાલો વીણવા મળો ટોલા. ને મમ્મી જો બેઠા બેઠા ફોડે છે ખોટું ખોટું. તો જો ટોલા કાઢ્યા છે ને પાછા ફૂટે છે, પછી ટોલા ફોડે દેખાય. તો જો અમારા ટોલા રહ્યા, તો જો જો ફૂટો. તો તમારી તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ હોય બેન, તો લાઈક કોમેન્ટ કરી નાખજો પાછી. તો ફેમિલી જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે તો મસાલા રોટલો. આ હું મસાલા રોટલો પહેલી વાર મેં ભાડ્યો, મસાલા રોટલો કહેવાય છે. હવે આ બેનભાઈ બનાવ્યો છે, જેવો બીનો હોય આવો કંઈક રોટલો છે નવીન ટાઈપનો. અને આ રહ્યું રીંગણાનું શાક અને કઢી ખીચડી છે, છાશ છે, બટેટાનું શાક છે. તો બધા બેસી ગયા છીએ જમવા, તો કરો ચાલુ. દહીં તીખારી પણ છે તો આપણી ફેવરેટ. તો કાંઈ નહીં મિત્રો, હવે જમી લઈએ, ભોજન કરી લઈએ. આમ તો વાગી રહ્યા છે અઢી, ભૂખ લાગી છે જોરદાર, હવે તો જમી લઈએ.
ભૂખ લાગી.
તો ફેમિલી અત્યારે તો જો જમી કરીને ઊભા થઈ ગયા અને અમારી લારીનું બધું કામકાજ બાકી છે હજી. જો આવું કંઈક હોય, પડીકા વાળવાના છે, ખારસિંગ, વટાણા, કાબુલી, દાબેલા ચણા, પછી દિલવાળા બિસ્કુટ છે, ઓલી બાજુ રહ્યા આ ખાંડવાળા છે. તમારા મમ્મીને બધા તો બેસી ગયા છે અત્યારે તો પડીકા વાળવા. કેમ એટલી
હા, જેને વટાણા ભાવે કમેન્ટ કરજો.
વટાણા તો પડીકા વાળી નથી ખાયા, બરોબર ને? તો ફેમિલી આપણે છે ને પડીકા બડીકા લારીના વાળીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આપણે નણંદ ભોજાઈ એટલે કે વૈશાલી અને મિતલી બેને ચેલેન્જ આપવાની છે. તો તૈયાર થાય છે હજી, ચેલેન્જમાં તૈયાર થવું પડે. જો તો જો આ છે ફુગા, નેવરા નેવરાનો ધંધો છે. તો આ એરિયા ફુગા આપણે પાંચ પાંચ ફુગા આપશું બેયને, અને ચેલેન્જ કરવાની છે કે જે વધારે ફૂલ આવે ને, એટલે વધારે એટલે કે પહેલાં જે ફૂલ આવે ને એને આપવામાં આવશે જો આ કિટકેટ, બોર્બન બિસ્કિટ અને નાની અમથી રકમ છે પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ગિફ્ટ આપવાના છે. તો વિનર કોણ થશે કન્ટિન્યુ રહેજો. તું થાય તો પચાસ આને જોવે છે અને આને જોવે છે. તો હવે જોઈએ છીએ આપણે ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. તો રેડવાળા ફુગા આપ્યા છે આપણે મિતલીને અને વ્હાઈટવાળા આપ્યા છે જાડીને. તો હાલો સ્ટાર્ટ કરો. ઉભા રહો, હું one two one two three start કહું ને ત્યારે. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. તો મારી મમ્મી તો દાંત કાઢતા કાઢતા આ દાંત કાઢવામાંથી ઉછી નહીં આવે તો ઓલી બોદી જો પટા પડી દેવાની છે.
આમ પકડી રાખે ગાંડી, અહીંયા પકડાય.
કોડા કોડા કરવાનું બસ.
બસ આ વૈશાલી એક ફૂલાઈ નાખ્યો છે અને બીજો લઈ લીધો છે.
આ ફૂટલો છે, બદલાઈ દે.
ફૂટલો છે. હાલો બીજો આપીએ આપણે. હા આ ગભા કરે નાનો નહીં મોટો કરજે.
નાના જ થાય છે નાના.
આ તો લેવા મીડી જાય કહીએ તો ઘા કરે નાના નાના. આ તો બિચારે મોટા મોટા કરે છે. અને દાંત દાંત હવે નાકમાં કાઢે મોઢામાં કાઢે. તારો પુરુષ છે ન કરે જોવામાં ખબર પડી ગઈ. અહીં તો નિરાતે નિરાતે કરે. જો આ હાર માની લીધી છે,
નથી થાય એમ બે પીડા.
એનથી બે પડ્યા ને આના પાંચ પૂરા કરી નાખ્યા છે. તો આજના વિજેતા છે મારા વૈશાલીબેન. તો મિતલી તો જો ત્રણમાં જ હારી ગઈ છે. ત્રણ ફૂલ આવ્યા એને પાંચ ફૂલ આવ્યા, એવું બધું છે. તો આજના વિજેતા રહ્યા છે અમારે વૈશાલીબેન. તો આપણે એને ગિફ્ટ આપી દઈએ. અને જો આ ત્રણ વસ્તુ નાની અમથી છે, તો લ્યો તમારું ભવ્ય ઇનામ.
Thank you.
તો હાજી બળ કરે છે જો. તો ફેમિલી આપણે આજનો અહીંયા ચેલેન્જિંગ વિડીયો થઈ રહ્યો થઈ ગયો છે પૂરો. અને મિતલી હારી ગઈ છે, એનો પોપટ થઈ ગયો છે, જાડી જીતી ગઈ છે. તો આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. બ્લોગ સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે થઈએ ધંધા ભેગીના. તો મળીએ પાછા તમને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય Shri Ram and bye bye.